ભાભર માર્કેટ યાર્ડમાં જીરાની આવકમાં વધારો. છેલ્લા પાંચ વર્ષથી જીરાની આવક ડબલ થઈ ગઈ છે, ત્યારે આજ રોજની સાતસોથી આઠસો બોરી જીરાની આવક જોવા મળી. ત્યારે વાત કરવામાં આવે તો સરહદી વિસ્તાર એવા બનાસકાંઠાના છેવાડા વિસ્તારની નર્મદાનું પાણી પહોંચતા ખેડૂતોની ખેત પેદાશોની આવકમાં દિન પ્રતિદિન વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે ભાભર માર્કેટ યાર્ડમાં છેલ્લા દસ દિવસથી જીરાની આવકમાં બમણો વધારો જોવા મળી રહ્યો છે. ભાભર માર્કેટ યાર્ડમાં ખેડૂતોને પોતાના પાક પૂરતા ભાવો મળી રહે છે તે માટે ભાભર એપીએમસી પારદર્શક હરાજી કરીને ખેડૂતોને સારો ભાવ મળી રહે છે તે હેતુથી હાલ જીરાની સિઝન ચાલી હોય તે દરમિયાન ભાભર માર્કેટ યાર્ડમાં જીરાના ઢગલે ઢગલા જોવા મળ્યા હતા. રોજની સત્તર સાતસોથી આઠસો બોરી જીરાની આવક જોવા મળી રહી છે. ત્યારે અગાઉ પાંચ વર્ષ પહેલાં ભાભર માર્કેટ યાર્ડમાં જીરાની બસોથી ત્રણસો બોરીની આવક હતી, પરંતુ છેલ્લા પાંચ વર્ષથી જીરાની આવકનો રેકોર્ડ બ્રેક વધારો જોવા મળ્યો છે. હાલ રોજ સાતસોથી આઠસો બોરીની જીરાની આવક છે. તેમજ આજ રોજ ભાભર માર્કેટયાર્ડમાં આજનો જીરાનો વીસ કિલોનો ભાવ પિસ્તાલીસોથી અડતાલીસોનો રૂપિયા ખેડૂતને આપવામાં આવી રહ્યો છે. જીરાનો સારો ભાવ મળતો હતો. સપ્તાહમાં અઠ્ઠાવનસો રૂપિયાનો ઊંચો ભાવ જોવા મળ્યો હતો અને અન્ય તાલુકાના ખેડૂતો પણ ભાભર માર્કેટયાર્ડ તરફ આકર્ષાયા એવી વેપારીઓ મિત્રોએ જણાવ્યું હતું. ભાભર માર્કેટયાર્ડના સેક્રેટરી સંજય ચૌધરીએ મીડિયાને જણાવ્યું હતું કે છેલ્લા પાંચ વર્ષમાં ભાભર માર્કેટયાર્ડમાં જીરાની ડબલ આવક જોવા મળી રહી હતી, તેમજ ખેડૂતોને પૂરતો ભાવ મળી રહે તે માટે એપીએમસી દ્વારા સ્ટાફની હાજરીમાં હરાજી કરવામાં આવે છે, તેમજ સારા ભાવ આવવાથી ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. તેમજ માર્કેટયાર્ડના વેપારી દયારામભાઈ ઠક્કરે જણાવ્યું હતું કે ભાભર તેમજ કાંઠાના વિસ્તારની નર્મદા કેનાલમાંથી આવવાથી ખેડૂત સદ્ધર બન્યા છે, તેમજ પૂરતી સિઝન લઈ રહ્યા છે. ખેત પેદાશોની આવક પણ ડબલ જોવા મળી રહી છે. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.
છેલ્લા પાંચ વર્ષથી જીરાની આવક બમણી થઈ ગઈ છે. આ વર્ષ ખૂબ જીરું આવે છે. ખેડૂતોને ભાવ સારા મળે છે. ચાર હજારથી પંચાવનસોનો ભાવ છે અને જીરાની પુષ્કળ આવક છે ભાભર પીઠામાં.